હું છું સવજી લાઠિયા. જય રામાપીર, જય બાપા સીતારામ, જય લગધણી. મિત્રો, તો આજે જો અમારા ગામની અંદર રામવાડીની અંદર રામદેવ પીર મિત્ર મંડળ નાનું, તેમના તરફથી આજ સમાધિ આખ્યાનનો પહેલો દિવસ છે મિત્રો. તો આજે અમે આખ્યાન શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો અમુક પાત્રો તમે જુઓ કે નાના કે પાત્ર ભજવે છે, નાના નાના બાળકો જે પાત્ર પહેરે છે એ તમને બતાવીશું. તો ખાસ આમંત્રણ છે લાખણકા ગામ વતી અને રામદેવપીર મિત્ર મંડળ રામવાડીવાળું નાનું મંડળ, તેમના તરફથી ખાસ આમંત્રણ છે. દરેક ભાઈઓ પધારજો. જો ભાઈ, આજે આ બધી તૈયારી થઈ ગઈ છે, આજે આખ્યાન શરૂ થવાનું છે અને કોણ કેવો પાત્ર પહેરે છે, કોણ કેવો પાત્ર ભજવે છે, આજનો પહેલો દિવસ છે મિત્રો. તો પધારજો. બાપા સીતારામ, જય રામાપીર. અમારા રામદેવપીર મિત્ર મંડળ રામવાડી, એમાં નાના નાના બાળકોના પાત્ર જુઓ મિત્રો, રામદેવ અને વિરમદેવ, આવા નાના નાના બાળકોના પાત્ર તમે ક્યાંય પણ ગામની અંદર જોયા નહીં હોય. અને એ ગાય છે એ તમારે એક ફરી સાંભળવું પડે મિત્રો. નાના નાના બાળકો જે ઓરિજિનલ ભગવાન ગણો તો ભગવાન કહેવાય એવા પાત્ર જો અમારા રામવાડી રામદેવપીર મિત્ર મંડળની અંદર નાના નાના બાળકોને રામદેવ વિરમદેવના પાત્ર પહેર્યા છે અને એ ગાય છે એ તમને જો આગલા વિડીયોમાં તમને બતાવું છું, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહીજો. જો ભાઈ, અમારા રામદેવ વિરમદેવના પાત્ર જોવો તમે, નાના નાના બાળકોની મોજ. બાળક છે એ ભગવાનનું સ્વરૂપ હોય છે મિત્રો. તો જો પાત્ર અમારા રામવાડીમાં રામદેવ વિરમદેવના પાત્ર તો લગભગ બીજું ત્રીજું ભણતા છે, હે પહેલું જ ભણે તો મિત્રો, પહેલું ભણે છે છતાં પાત્ર ભજવે છે અને ગાય છે. ત્યાં તમને આગલા વિડીયોમાં બતાવીશ કેવું ગાય છે એ. તો મિત્રો જો આજે અમારે પહેલો દિવસ લાખણકામાં રામદેવજી બાપાની સમાધિનો, એમાં અમારે જો આથપ ગામથી અમારે વિક્રમભાઈ અને પરેશભાઈ જો અમારે સાથ સહકાર દેવા માટે આવ્યા છે.
પરેશભાઈ
તો વિક્રમભાઈ, શેનું મીનાદેવનું પાત્ર છે ને તમારે?
હા.
હા, તો જો અમારે આ વિક્રમભાઈ છે એને મીનાદેવનું પાત્ર છે. અને જો નાના નાના બાળકો પણ રામાપીરને વિરમદેવ બની ગયા જો.
આમ ઓલો અશોકભાઈને લઈ લીજો પાછા.
અને બળદેવ મહારાજ જો તૈયાર થાય છે. જો ભાઈ, અમારા ભાઈ રાહુલભાઈ વેગડ. રાહુલભાઈ, તમે શાનું પાત્ર પહેર્યું ભાઈ?
બળદેવનું.
વાહ વાહ રાહુલભાઈ વાહ. તો રાહુલભાઈ, પહેલા આની પહેલા તમે કયું પાત્ર કર્યું?
હા, પેલા મહાદેવનું.
મહાદેવનું.
હા.
પછી હમણે કાંઈક નાનક સબલા બન્યા હતા.
હા, નાનક સબલા બન્યા હતા ને.
વાહ વાહ. જો ભાઈ, અમારા રાહુલભાઈ વેગડ ત્રણ ત્રણ પાત્ર એ પૂરા કર્યા છે અને અત્યારે તો બળદેવનું પાત્ર પહેર્યું છે.
તો ભાઈ મિત્રો, અમારા આખ્યાન આખ્યાન તો ઠીક, પણ નવરાત્રિના અમારા બેતા બાદશાહ એવા અમારા અશ્વિનભાઈ, નવરાત્રિમાં કોઈ પણ પાત્ર, લેડીઝ પાત્ર, રાણી પાત્ર, કોઈ પણ પાત્ર હોય તો અમારા અશ્વિનભાઈ પાત્ર કરે છે. પુરુષ પાત્ર પણ, લક્ષ્મણનું પાત્ર, ઇન્દ્રજીતનું પાત્ર, આવા પાત્ર બધા કરે. અને લેડીઝ પાત્રમાં કઈ કઈનું પાત્ર અમારા અશ્વિનભાઈ જેવું કોઈ ન કરી શકે. એ તો અશ્વિનભાઈ અત્યારે, અશ્વિનભાઈ અત્યારે તમારે શેનું પાત્ર છે?
મિનોદ.
મિનલદેવ. અશ્વિનભાઈ અત્યારે મિનલદેવ બનેલા છે મિત્રો. તો જો ભાઈ, આજનો દિવસ અમારે આ રીતનો છે. જો આ અમારા વિજયભાઈ છે. વિજયભાઈ, આજ તમે શાનું પાત્ર ભજ્યું પહેલા દિવસમાં?
પ્રતાપનું.
જો ભાઈ, અમારે વિજયભાઈ છે, પ્રતાપરાયનું પાત્ર આજે ભજ્યું હતું. અને એની સાથે જે આપણે સગુણાબેનનું પાત્ર ભજ્યું છે એવું અમારે રાજુભાઈ. રાજુભાઈ, તમે સગુણાબેન. જો અમારા ખોડિયારમાંનું પાત્ર છે મિત્રો, બાળ સ્વરૂપે ખોડિયારમાંનું પાત્ર. તેમજ જો સોસર જોગણીયું, એમાં બાળ સ્વરૂપે રામદેવપીર બાપા. જો કેવા બાળકોના પાત્ર છે મિત્રો.